ઇલા અત્યારે કોનો ફોન આવ્યો? હાલે, આ તો કમિશનર સાહેબનો. હા સાહેબ, એ હા હા સાહેબ, એ ખૂનીને મેં પકડી લીધો. એ હા, એને પકડી લીધો છે અને હમણાં અહીંયા જેલે લઈને આવું અને પછી હું એની રિમાન્ડ લઈશ ને એટલે એ હાસે હાસુ બોલી જશે કે કેટલા જણા ખૂનમાં હતા. હા સાહેબ, પણ સાહેબ હું મારા એક છોકરાને સ્કૂલે મૂકતા આવું પછી આવું. એ હા સાહેબ. લાય લાય, કાંઈ કાંઈ જવું પડશે, મારા છોકરાને એક સ્કૂલે મૂકી આવું ને પછી ઓલા કેદીને જેલે લઈને જવાનું છે.
અરે બાપ રે, અમે ત્રણ જણા થઈને એક ખૂન તો કરી નાખ્યું. હવે લાય હામીવાળી પોલતીને ફોન તો કરું અને કહું કે મારા પૈસા તો કમ્પ્લીટ રાખ. લાય કાંઈ કા ફોન કરું. હાલો, મારી વાત સાંભળો, તમે કીધું તું ને એનું ખૂન અમે કરી નાખ્યું છે, હવે અમારા પૈસા કમ્પ્લીટ રાખો, સાંજે હું લેવા આવું છું. હા વાંધો નહીં, હાલો. એ હા ભાઈ ભાઈ, હવે પૈસા દા થઈ જઈશું.
અ જાડિયા, અ જાડિયા,
ઓય બાપા, એટલે ભલા મળા કાકા આવી રીતે હવે મને એમ કે પોલીસ આવી ગઈ.
એ જાડિયા, તારી બાપ પોલીસ આવી નથી પણ આવી જશે.
હે કા શું થયું?
જાડિયા, તને ખબર છે આપણે ત્રણેયથી એક માણાનું ખૂન કરી નાખ્યું હતું અને જેમાં ત્રીજો માણસ હતો ને એને રૂને પોલીસ વાળા પકડી ગયા છે અને ત્યાં જઈને એની સર્વિસ કરવાના છે. અને જો એની સર્વિસ કરીને અને જો એ આપણા નામ દઈ દીશે ને તો આપણને સજા થાય છે.
અરે બાપ રે, હવે એની મને શું કરવું? કઈક તો કરવું જોઈશે.
જાડિયા, મારા પાસે એક આઈડિયો છે.
હે શું બોલ, કાંઈ કા બોલ.
હા સાંભળ જાડિયા, આપણે રહ્યું ને પોલીસ વાળા છોકરા રહ્યું ને કિડનેપ કરી લઈશું, પછી આપણે સાહેબને કહીશું કે તું અમારા માણસને છોડી દે, નકર તારા છોકરાને મારી નાખશું.
વાહ વાહ રોહિત્યા વાહ, વન નંબર આડિયો આયો. પણ કાકા ભલામણા એનો છોકરો હશે ક્યાં?
એ જાડિયા, એનો છોકરો રહ્યો ને કાયમ નિશાળે ભણવા જાય છે.
ન હોય તો હાલ સમજો, નિશાળેથી છોકરો ઉપાડી લઈશું અને આપણા માણાને ઈ પૂછપરછ કરે ને ઈ પેલા આપણા માણાને છોડાવી લઈશું.
હા
હાલ હાલ કાંઈ કાંઈ એના છોકરાને કિડનેપ કરી લે, પછી આપણા નામ શું આવે? હાલ હાલ કાંઈ હાલ. હા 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 ભાઈ ભાઈ ભાઈ, હાલ કાંઈ કા હાલ.
ઓય, તને કેરુનો કઈ ગયો તૈયાર થાય એમ હાલ આમ નિશાળ નથી જવાનું?
જવાનું છે ને?
તે અત્યાર સુધી શું કરતો હતો?
બાપુ તૈયાર થાતું તો.
હાલ હાલ આમ મારે હજી એક ઇમરજન્સી કામ છે, હાલ હાલ તને નિશાળે મૂકી જાઉં.
હાલો.
હાલ રોહિત હાલ, ઉતાવળ રાખ, આપણે ગાયે ગા પોલીસ વાળાના છોકરાને પકડવો જોઈશે. કાકા આપણા માણાને લઈ જાય પૂછપરછ કરવા, જો આપણું નામ દીશે ને તો આપણે હલવાઈ જઈશું.
એ તો ઉપાધિ કરીમાં આપણે પોલીસના છોકરાને પકડી લેશું એટલે રેઢો આપણા માણસને મૂકી દીશે.
હા એ વાત સાચી. હાલ હાલ ગાયે ગા આમ જો જઈને છોકરાને પકડી હાલ નિશાળ બાજુ હાલ્યા જાય. હાલ
હાલ.
એ હાલ ને બટા હાલ ને, મારે મોડું થાય છે. હા ત્યારે હવે કોનો ફોન આવ્યો? હા લે, આ તો કમિશનર સાહેબનો. હા એ હા સાહેબ, છોકરાને મૂકવા જ જાવું. હે એ હાલો સાહેબ આવ્યો. એ હા એ આવું આવું સાહેબ. બટા હવે રહ્યું ને મારે થાય મોડું, હવે તું અહીંથી નિશાળે વિયો જા, મારે પોલીસ સ્ટેશને જવું પડશે.
તો બાપુ મને દસ રૂપિયા આપો ને.
એ તારો બાપ, હું મારું પાકીટ ઘરે ભૂલી ગયો છું. બપોરે તું રિસેસમાં આવીને ત્યારે તને પૈસા દઈ દે, જા અત્યારે ભણવા હો.
યા.
હાલ રોહિતિયા હાલ, ઉતાવળ રાખ તું હાલ.
હદડિયા ઉપર રે.
કા સોચ્યું
આમ જો આ જાડિયા ઈ જાય ને ઈ સાહેબનો છોકરો છે.
ન હોય તો તારો બાપ રાશિની જોવે.
હા.
હાલ ગાયે ગા એનો કિડનેપ કરી લે એટલે આપણો માણસ છૂટી જાય છે ને પછી આપણને સજાય નહીં થાય. હાલ હાલ ગાયે ગા હાલ.
આ કમિશનરના ફોન ઉપર ફોન આવે છે, હવે મારે કાંઈ કા ઓલા કેદીને લઈને જવું પડશે. હા લે, ગાડીની ચાવી તો છોકરા પાસે રહી ગઈ, હવે મારે છોકરા પાસે ચાવી લેવા જવું પડશે, નકા હું કેદીને લઈ જાય સીમા. લાય કાંઈ કા જવા દે.
તારી માને ક્યાં જાશે? તને પકડવા હાટુ અમે કેરુના હેરાન થઈ. તારી માને હાલ હાલ, તારી માને હાલ, જતી નો થા હાલ.
મારા દીકરા મારા કાંઈ મારા છોકરાનું કિડનેપ કર્યું. ઊભી ના મરો,
અરે બાપ રે, ભાગો તમારી માને ભાગો.
બાપુ, બાપુ,
ઊભી ના રહ્યો. મારા છોકરાને ક્યાં લઈને જાવ?
તારી મને હાલ. ઓય ઓય, ઉપર રે ઉપર રે. તારી મને આનો બાપો વાયન વાય છે, હવે શું કરશું?
એ જાડિયા, હવે કાંઈ ન થાય. હા જાડિયા, અહીંયા તો અહીંયા.
હે હા, અહીંયા હંતે જાય એટલે પકડાય નહીં કે.
હા.
તારી મને કઈ બોલતો નહીં. હાલ હાલ હાલ. મૂંગો મર મૂંગો મર, આને મૂંગો દે.
મારા દીકરા મારાના કિડનેપર ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયા? અત્યાર સુધી તો દેખાતા હતા.
અરે બાપ રે, તારી મને ઘડીક નો રહી તો.
મારા દીકરા મારા કાંઈ તાયા હંતાણા હે. હાલો આમ બારીના નીકળો. અય બટા, તને કાંઈ થયું નથી ને?
ના બાપુ.
તમારી રાઈટ ના
ઓય બાપા, આ ઓય બાપા,
મારા છોકરાનું કિડનેપ કર્યું કા?
આ ઓય બાપા.
હાસુ બોલ, હું કામ મારા છોકરાનું કિડનેપ કર્યું?
સાહેબ મારોમાં હું કહું છું સાહેબ, તમે મારી આખી વાત સાંભળો. હમણાં હમણાં એક ખૂન નથી થયું?
હા
હા, એ ખૂનમાં એક માણાનો પકડાણો.
હા,
આ સાહેબ એ માણા અમારો જ હતો. અમે ત્રણે થઈને ખૂન કર્યું હતું. મેં કીધી માણસને તમે મારશો અને પૂછપરછ કરશો અને અમારા નામ દીશે ને તો અમે હલવાઈશું. મેં કીધું એ માણા અમારું કાંઈ કહે એ પેલા તમારા છોકરાને મેં કીધું અમે પકડી લે અને તમને કહે કે તમારા છોકરાને અમે પકડી લીધો છે, અમારા માણસને છોડી દ્યો. એટલે તમને ક્યાં ખબર પડે કે એમાં અમે સાહેબ તે હાટું સાહેબ કિડનેપ કર્યું હતું.
તારી જાતના એક વાર તો મર્ડરમાં તું છો અને ઉપર જતા મારા છોકરાનું કિડનેપ કર્યું, એટલે તારે મને બ્લેકમેલ કરવો છે હે?
ઓય બાપા, આ
હાલ હવે તો તમને બેને રહ્યું ને જેલમાં ફાંસી થઈ જાય છે.
સાહેબ જાવા દ્યો ને.
હાલ જવા દેનો ક્યાં દીકરો થાત?
ઓય બાપા. ઓય બાપા.